નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જો ભુજ રાજકોટ ટ્રેન શરૂ કરાય તો કચ્છ સૌરાષ્ટ્ર વચ્ચે નવા સીમાચિહ્ન બની શકે તથા તીર્થ સ્થાનોમાં લોકો સરળતાથી દર્શનાર્થે જઈ શકે અને થોડો સમય બદલાય તો મધ્યપ્રદેશની ટ્રેન મળી શકે, gandhidham ચેમ્બરની રજૂઆત. ભુજ રાજકોટ વચ્ચે ટ્રેન ચલાવવાની ગતિવિધિ શરૂ કરાઈ છે, ત્યારે આ સેવા કચ્છ સૌરાષ્ટ્રના વિકાસનું નવું પ્રવેશદ્વાર બનવાનો આશાવાદ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને પાઠવવામાં આવેલા પત્રમાં વ્યક્ત કરાયો છે. ચેમ્બર પ્રમુખ મહેશ પુંજે કચ્છના વ્યાપારિક મહત્વને ધ્યાનમાં રાખીને આ ટ્રેન સેવાને વ્યાવસાયિક પ્રવૃત્તિઓ માટે વરદાન ગણાવી છે. તેમજ આ સેવા નિયમિત રીતે ઉપલબ્ધ થયેલી માલ પરિવહનમાં પણ મદદરૂપ સાબિત થશે અને પ્રદેશની અર્થવ્યવસ્થાને વેગ આપશે એવી આશા વ્યક્ત કરાઈ છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
સાથે કચ્છ અને સૌરાષ્ટ્ર બંને પ્રદેશની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસત અને ધાર્મિક મહત્વને ધ્યાનમાં રાખીને આ ટ્રેન સેવા બંને પ્રદેશ વચ્ચે સાંસ્કૃતિક આદાન પ્રદાન અને તીર્થયાત્રાને પણ પ્રોત્સાહન આપશે, જે પ્રાદેશિક પર્યટનને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. આ અંગે ચેમ્બરના મંત્રી મહેશ તીર્થાણીએ આ સંભવિત ટ્રેનને કાયમી ચલાવવા સાથે તેની સમય સારણીમાં થોડો ફેરફાર સાથે આવકારતા માંગી હતી કે હાલમાં મધ્યપ્રદેશને જોડતી રાજકોટથી ભોપાલની train number double one four six three અને double one four six five Somnath Jabalpur Express train બપોરે બે વાગ્યે ચાલે છે, ત્યારે સંભવિત ભુજ રાજકોટ ટ્રેન સવારે છ પચાસ વાગ્યે ભુજથી નીકળી બપોરે તેર પાંત્રીસ વાગ્યે રાજકોટ પહોંચાડશે તેવા સમાચાર મળી રહ્યા છે. તેને ધ્યાને રાખીને ચેમ્બરે વિનંતી કરી છે કે આ નવી ટ્રેનનું સમયપત્રક જો અડધો કલાક વહેલું કરવામાં આવે તો મધ્યપ્રદેશના ભોપાલ સુધી જતી ટ્રેન સાથે સરળતાથી જોડાણ થઈ શકે તેમ છે. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number Nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન. અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.